આ ગુજરાત કોણે બનાવ્યું આવું? કઈ હાલતમાં ગુજરાતને કરી નાખ્યું છે? બહુ દુઃખદ છે. અત્યારે એટલી પીડા થાય છે. ગૃહમંત્રી એવી ફાંકા ફોજદારી કરતા હતા કે 5 વાગ્યા સુધી ગરબા રમી શકશે, 5 વાગ્યા સુધી ગરબા રમી શકશે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે MB News ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું કે Vadodra માં જે સગીરા સાથે દુષ્કર્મની ઘટના ઘટી તેને લઈ Isudan Gadhavi પણ મેદાનમાં જોવા મળ્યા છે. ત્યારે મિત્રો, Isudan Gadhavi દ્વારા જે Vadodra માં ઘટના ઘટી તેને લઈ અને ગૃહ વિભાગ અને ભાજપ સરકાર ઉપર આકરામાં આકરા પ્રહાર કરવામાં આવ્યો કે ભાઈ સરકાર તમે કરો છો શું? વારંવાર એકની એક ઘટના અને વારંવાર ગુજરાતમાં દુષ્કર્મના કેસ બને છે, તો હવે આના ઉપર તમે એક્શન કેમ લેતા નથી? ત્યારે મિત્રો, નવરાત્રિના આ સગીરાના દુષ્કર્મનો શિકાર બની ત્યારે મિત્રો, Isudan Gadhavi દ્વારા એવું પણ જણાવવામાં આવે છે કે હવે શું ન્યાય લેવા અમારે પાકિસ્તાનમાં જવું પડશે? તો ખરેખર આ દુઃખદ ઘટના છે અને આવી ઘટના વારંવાર ગુજરાતમાં બની રહી છે. તેને લઈ Isudan Gadhavi દ્વારા શું જણાવવામાં આવ્યું તે પણ આપણે સૌ પ્રથમ એકવાર સાંભળી લઈએ.
Vadodra ના ભાયલીમાં આજે જ સમાચાર દુઃખદ મળ્યા કે એક સગીરા સાથે ગેંગરેપ થયું છે. ગુજરાતમાં ભાજપની સરકાર અને એમાંય ખાસ કરીને મુખ્યમંત્રી અને ગૃહમંત્રીની અણાવડતના કારણે આજે દરેક દીકરીઓ અસુરક્ષિત મહેસૂસ કરે છે. જે રીતે ગુજરાતમાં દાહોદમાં એક નાની 6 વર્ષની બાળા સાથે બળાત્કારની કોશિશ થાય, ભાજપ સમર્થક એની હત્યા કરી નાખે. તમે જુઓ, બીજા દિવસે સુરેન્દ્રનગરમાં 5 વર્ષની દીકરી સાથે બળાત્કાર થાય, મહેસાણામાં બળાત્કાર થાય, એના બીજે દિવસે મોડાસામાં બળાત્કાર થાય, ભુજમાં ઘટના બને અને આજે Vadodra ના ભાયલીમાં ગેંગરેપ થયું છે. આ ગુજરાત કોણે બનાવ્યું આવું? કઈ હાલતમાં ગુજરાતને કરી નાખ્યું છે? બહુ દુઃખદ છે. અત્યારે એટલી પીડા થાય છે. ગૃહમંત્રી એવી ફાંકા ફોજદારી કરતા હતા કે 5 વાગ્યા સુધી ગરબા રમી શકશે, 5 વાગ્યા સુધી ગરબા રમી શકશે. ગૃહમંત્રીએ 5 વાગ્યા સુધી ગરબા રમવા માટેની વ્યવસ્થા જ નથી કરી. આનો અર્થ એ થયો, એમણે આઈજી સાથે, સીપી સાથે, ડીઆઈ, ડીજીપી સાથે, બધા સાથે મિટિંગો કરી અને પ્લાન કરવાની જરૂર હતી કે કેટલી સુરક્ષામાં કેટલા લોકો ક્યાં તૈનાત રહેશે. એમાં જીઆઈએસએફ, સીઆઈએસએફ ની જરૂર પડે તો એ ફોર્સ પણ લગાડવાની હોય, પર્સનલ બાઉન્સરો લગાડવાના હોય તો એ લગાડવાના હોય પ્રાઇવેટ. એ કરવાની જગ્યાએ 5 વાગ્યા સુધી ખાલી રીલ્સ બનાવવા માટે, વાહવાહી મેળવવા માટે એમણે નિવેદનો કરીને ફાંકા ફોજદારી કરી. એનું પરિણામ આજે રાત્રે 12 વાગે એ દીકરી જ્યારે પરત ફરી રહી હતી ત્યારે બળાત્કાર, ગેંગરેપ થયું છે. કોણ જવાબદાર આનો? અને એટલું નહીં, 5 વાગ્યા સુધી ગરબાની વાત કરતા હતા, ગરબા તો 12 વાગે ઘણી જગ્યાએ બંધ કરાવી દે છે પોલીસ. પોલીસ કમિશનર અને કલેક્ટર એમ કહે કે ગૃહમંત્રીને ખબર નથી પડતી, 5 વાગ્યા સુધી ન રમાડી શકાય. તો તમે નક્કી કરો કે તમે શું કરી રહ્યા છો. અને આ જે ઘટના બની છે બળાત્કારની, હજી તો બીજા 7 દિવસ બાકી છે.
ગરબાના, તો તમે હજુ પણ એવી શું વ્યવસ્થામાં લૂપહોલ્સ રાખશો કે જ્યાં હજી પણ અમારી બહેનો દીકરીઓ છે એ કઈ બળાત્કારનો ભોગ બનશે કે કઈ હત્યા એ થવાનું આપણે થવા દેશું? તમે નિવેદન કરતા પહેલા મિટિંગો કરીને વ્યવસ્થા તંત્ર સુરક્ષિત કરવાની તમારે જરૂર હતી. આજે ખૂબ જ દુઃખદ ઘટના બની છે. હું એવું કહીશ કે ગૃહમંત્રી, મુખ્યમંત્રી છે એ ખરેખર આ સરકારને લાયક નથી, એમને રાજીનામું આપી દેવું છે.
તો મિત્રો, વિડીયો જોયો ને આ હતા ઈસુદાન ગઢવી. તો મિત્રો, ઈસુદાન ગઢવી દ્વારા હાલ જે Vadodra માં જે એક સગીરા સાથે ગેંગરેપ કરવામાં આવ્યો તેને લઈ ઈસુદાન ગઢવી દ્વારા ભાજપ સરકાર અને ગૃહમંત્રી ખાતાને આકરા પ્રહારો કર્યા અને વધારામાં એ પણ જણાવ્યું કે અમારે ન્યાય લેવા શું પાકિસ્તાનમાં જવાનું રહેશે, અને જો સરકાર તમારાથી આ કાયદો અને વ્યવસ્થા જળવાતી ન હોય તો મહેરબાની કરીને ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને ગૃહમંત્રી સાહેબને રાજીનામું આપવાની પણ માંગ ઈસુદાન ગઢવી દ્વારા કરવામાં આવી. તો મિત્રો, ગુજરાતમાં વારંવાર આવી દુષ્કર્મની જે ઘટનાઓ ઘટી રહી છે તેને લઈ તમારે પણ શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો અને આપણા અહેવાલ વિશે તમને શું લાગી રહ્યું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. જય હિન્દ, વંદે માતરમ.